પ્રેમ તો કર્યો, પણ જેમનો હતો એ જ પરાયો નીકળી ગયો. પ્રસ્તાવના. ક્યારેક પ્રેમમાં એવું પણ થાય છે કે આપણે આપણું સમગ્ર હૃદય આપીએ, બધું છોડીને એના માટે જીવી જઈએ, પણ એ જે માટે જીવતા હોઈએ એ જ વ્યક્તિ આપણને છોડીને ચાલે જાય. આજની વાર્તા છે એ અંકિતની, જે પ્રેમ કરે છે, સાચો, નિષ્પાપ અને પૂરો દિલથી. પણ એના પ્રેમમાં આવી એવી વળી જાય છે કે અંતે તમે પણ ચૂપ થઈ જશો. વાર્તા. અંકિત શહેરની એક નાની ગલીનો મધ્યમ વર્ગનો છોકરો. શાંત સ્વભાવ, નરમ દિલ અને સપનાથી ભરેલી આંખો. એની દુનિયા નાની હતી, પણ એક માણસ એની આખી દુનિયા બની ગઈ હતી. કાવ્યા. કાવ્યા શહેરના અદ્યતન સ્કૂલની સૌથી આકર્ષક, બુદ્ધિશાળી અને આત્મવિશ્વાસથી ભરેલી યુવતી. એને કોઈની જરૂર ન હતી, પણ ક્યારેક તૂટી રહેલા માણસો એના માટે પછડાયા બની જાય છે. એમની પહેલી મુલાકાત એક લાઇબ્રેરીમાં થઈ. અંકિત કિતાબો વચ્ચે હરાવેલો હતો અને કાવ્યાનું એક પુસ્તક નીચે પડી ગયું. "સોરી," એને કહેલું પહેલું શબ્દ હતું. અને એ સોરીથી શરૂ થયેલો સંબંધ હવે રોજની મુલાકાતો સુધી પહોંચી ગયો. કાવ્યા હસતી તો અંકિતનું દિલ ધબકતું. એની એક ઝાંખી માટે અંકિત આખો દિવસ રાહ જોતા.
પરંતુ અંકિત ખાલી પ્રેમ કરતો, કહ્યા વગર. એને લાગતું, એ પૂરતો નથી, એની સાથે ચાલવા માટે. એક દિવસ કાવ્યાએ એને ખુલ્લે દિલથી પૂછ્યું, "તને ક્યારથી ગમવા લાગી છું, પણ મને કહે કેમ નહીં?" અંકિત ખાલી હસ્યો, કહ્યું, "મને ડર લાગે છે. તું એક ચમકદાર તારો છે અને હું એક સામાન્ય છોકરો." કાવ્યા થોડા દિવસો સુધી અંકિત સાથે વધુ નજીક આવી. પણ પછી એક સમાચાર આવ્યા. કાવ્યા હાયર સ્ટડી માટે જર્મની જઈ રહી છે. જવાની પહેલી સવાર જેવી એ છોકરી અંકિતથી કહ્યું, "મને પ્રેમ છે તારો, પણ હું મારા સપનાથી પ્રેમ વધારે કરું છું." એ ગઈ, કોઈ વચન વગર, કોઈ વેદના બતાવ્યા વગર. અંકિત તૂટી ગયો. આખું વર્ષ એના ખાલીપામાં જીવી ગયો. સાત વર્ષ પછી, એક મોલના બહાર અંકિત પોતાની પત્ની અને દીકરાને લઈને ઊભો હતો. એ હવે સેટ, ખુશ અને શાંત લાગતો. અચાનક એક સ્ત્રી ભટકતા બાળકને બચાવવા દોડી અને અંકિત સામે ઊભી રહી. એ કાવ્યા હતી. અડધા વાળ સફેદ, આંખો ઊંધિયા એકલી. એમની આંખો મળ્યા. સાત વર્ષ પછી એમના વચ્ચે કોઈ શબ્દ નહીં બોલાયા, પણ ઘણી વાતો કહી દેવાઈ. અંકિતે હળવેથી એક સ્મિત કર્યું અને કાવ્યાએ અશ્રુભીની આંખોથી કરજતભરી નજરે જોયું. એ ગઈ. એ પહેલીવાર ભૂલ કરી ચૂકી હતી અને હવે બધું મોડું થઈ ગયું હતું. ક્યારેક પ્રેમ મળે છે, પણ યોગ્ય સમય નથી મળતો.
અને ક્યારેક આપણે જેને પોતાની દુનિયા માની લઈએ એ કોઈ બીજા માટે માત્ર એક વિષય હોય છે. પ્રેમ સાચો હોય તો પસ્તાવો નહીં હોય, પણ મૂલ્ય તો હોય જ છે.